સ્પષ્ટ દર્શન એ નામની મારી આ લઘુકથા આજે રજૂ કરું છું. શું કહું તમને, આજે કંઈક જાદુ જેવું છે. રોજ પૂજા આરતી કરું છું, પણ કદી શ્રી કૃષ્ણ ભગવાનના નેત્રો આટલા ઝળાહળા દીઠા નથી. અરે, એમના મુગુટના મોતી પણ આટલા સ્પષ્ટ તો કદી દીઠા નથી. અરે, એમના બંસીના વિંદ પણ ચોખ્ખા દેખાય છે આજે. એક, બે, ત્રણ, ચાર. એમની છબીમાં જે હોઠ હસી રહ્યા છે તે આજે થોડા ખુલ્લા પણ છે કે શું? અરે, આજે આ બધું કેમ આવું દેખાય છે? થોડું મોટું મોટું દેખાય છે. મજા આવે છે, જોવાની મજા આવે છે. આ વેમ નથી હો, આજે સાચે સાચ આ બધું મને વિશેષ ને વિશેષ સ્પષ્ટ દેખાય છે. તેમના તિલકમાં ચંદન અને કુમકુમની વચ્ચે એક આછી ઝરીની લીટી દેખાય છે. ચમક ચમક થાય છે. વાહ મારા પ્રભુ વાહ, આવા સરસ દર્શન તે મને કદી આપ્યા નહોતા. લાગે છે કે અધિક માસના મારા એક ટાણા મને આજે ફળ્યા છે. ભગવાને મને સુંદર દર્શન કરાવ્યા છે. ગદગદ બની જવાયું. આરતી કરતાં કરતાં ગદગદ કંઠે સ્તુતિ કરી અને પછી આરતીના દીવાની આશકા લઈને હાથ આંખે અડાડવા ગઈ ત્યારે શું કહું તમને, મારો એ હાથ મારા ચશ્મા સાથે અથડાયો અને ચર્ર કરતો વેમનો પડદો ચીરાયો કે કાંઈ અધિક માસ પડ્યો બળ્યો નથી. આ સ્પષ્ટ દર્શનો થાય છે તે આ ચશ્મા પ્રતાપે. રોજ ચશ્મા કાઢીને પૂજા કરતી હતી ને આજે ચશ્મા કાઢવાનું ભૂલી ગઈ છું. સ્પષ્ટ દર્શનનું કારણ હવે સમજાયું. <laughs> ભારે કરી, ખરી કરી.